હેલો દોસ્તો, કરો Raj Studio follow like. આજે વડિયા હોસ્પિટલ ખાતે પોલીસ સંભારણા દિવસ નિમિત્તે રક્તદાનનું સરસ આયોજન છે. તો આજે લોકો ઉમળકાભેર રક્તદાન કરી રહ્યા છે. તો આપણે મળવાનો પ્રયાસ કરીએ રક્તદાતાઓને અને મળીએ લોકોને કે એનો શું ઓપિનિયન છે. તો કરો Raj Studio follow like. ચાલો મળીએ પહેલાં જ રક્તદાતા. શું છે ભાઈ, કેમ રક્તદાન થઈ કેવી?
રેડી, સરસ.
આમ કાંઈ બીજું તકલીફ બકલીફ કાંઈ?
નહીં નહીં, કોઈ તકલીફ.
કેટલામી વખત રક્તદાન કરો છો?
પહેલી વખત.
પહેલી વખત જ. સરસ સરસ. આવો. આ વડિયાના જ લોકો છે. આપણે બે પાંચ મિત્રોને પૂછીશું. હોમગાર્ડ સ્ટાફ છે. હા, હોમગાર્ડ સ્ટાફ. શું છે રક્તદાન કેમ?
એકદમ ક્લિયર.
પહેલી વખત?
હા, પહેલી વખત છે. વડિયા પોલીસ સ્ટેશન.
આમ કોઈ તમને આ કાંઈ તમને આ ઢીલું બીલું કાંઈ તબિયતમાં કાંઈ નહીં ને?
ફરજ બજાવીએ છીએ. નહીં, કોઈ જાતનો
સરસ સરસ.
ક્લિયર છે.
શું કહો છો તમે, રક્તદાન કરવું જોઈએ?
હા, કરવું જોઈએ, ફરજિયાત કરવું જોઈએ.
રક્તદાનથી ફાયદા શું છે?
અમે 2 વર્ષથી સાહેબ કરીએ છીએ, મહિના વર્ષમાં 2 ફેરું કરું છું રક્તદાન. અને અમરુભાઈ દાદભાઈ વાળા, હોમગાર્ડમાં, home guard unit, Vadiya.
શું નામ તમારું? Home guard unit. સરસ સરસ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હેલ્ધી અને તંદુરસ્ત રહ્યો અને રક્તદાન કરતા રહ્યો.
Thank you.
હા જી, હા. પોલીસ સ્ટાફ છે, રક્તદાન થઈ ગયું છે. હાલ અહીંયા ચાલુ છે. હાલ હજી નામ લખાઈ રહ્યા છે. વડિયા ઓફિશિયલ પણ છે.
તો પેલા પછી
2 મિનિટ આવું છું, ચાલુ છે તો સીધો ત્યાં જ આવવું છે.
એક બેસાડો લખવા વાળો, ખાલી ફોર્મ ભરી દે ને એવો, form ભરે ને એવો બેસાડો ખાલી.
આ camp Ved voluntary blood bank દ્વારા રક્તદાનનું આયોજન છે અને ધીરે ધીરે ગિફ્ટ આપો છો.
હાલો, અહીંથી ગિફ્ટ લઈ જાઓ બધા.
સરસ. જો મિત્રોને ગિફ્ટ પણ આપવામાં આવે છે.
તમારો કાર્ડ બને છે? Ready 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 ready.
Sir, તમે રક્તદાન વિશે એક મિનિટ કહી દેશો કંઈ?
બોલો ને, બોલો, શું એટલે કહેવાનું?
રક્તદાન વિશે તમારી સંસ્થા ક્યાંથી આવો છો અને
અમે અમરેલીથી આવી છીએ. વેદ વોલન્ટરી બ્લડ બેંક અમારી બ્લડ બેંક સંસ્થા ચાલે છે અમરેલીમાં, ને બ્લડની કોઈ પણ જાતની જરૂરિયાત હોય તો અમારી બ્લડ બેંકમાંથી અમે આપવામાં આવે છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ફ્રીમાં બ્લડ આપી છીએ, કેન્સરવાળા દર્દી હોય એને, પછી પ્રેગ્નન્ટ લેડીઝ હોય એને, તમામ પ્રકારના પ્રોડક્ટ અમે રાખી છીએ.
હાજી સર,
પ્લેટલેટ, એફએફપી, પ્લાઝમા, તમામ બ્લડ લોહીના ઘટકો પણ મળી જશે.
લોહીના જે જે પ્રકાર જોતા હોય. ખૂબ ખૂબ શુભેચ્છાઓ સર.
ચાલો મિત્રો, હવે મિત્રો, હોસ્પિટલની બહાર રક્તદાતાઓ છે જે આજુબાજુના ગામડેથી પધાર્યા છે, તો એમનો પણ રિવ્યૂ લઈએ અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ. ચાલો તો એને પણ મળીએ. આ બધા રક્તદાતાઓ આવે છે. સમીર, હાલો અહીં. હાલો મિત્રો, થોડાક આવી જાઓ, આવી જાઓ.
હાલો હિંમત.
હા હા, આવી જાઓ હિંમતભાઈ. એટલે દેખાય બધા. ચાલો, આ બધા રક્તદાતાઓ છે. રક્તદાન કર્યું સર?
હા.
કેટલામી વખત?
બીજી વાર.
બીજી વાર. કાંઈ રક્તદાનથી કાંઈ શરીરમાં લોકોને શું કહેશો?
કોઈ જાતની તકલીફ નહીં. રક્તદાન કરો અને આગળ વધો.
આગળ વધો નહીં, લોકોને જીવાડો, નવું જીવન આપો. આગળ તો વધીએ. હાલો ને મિત્રો, આવી જાઓ ને આમ લાઈનમાં. તો કઈ ગજવાડામાં દેખાય. આ ટીમ છે બરવાળા ને બરવાળા અને
બરવાળા બાવીસી, અરવિંદભાઈ ડોબરિયા.
શું કહેશો, રક્તદાન કરવું જોઈએ?
ના, કરવું જ જોઈએ ને. બીજાને જીવનદાન મળે રક્તદાન કરવાથી અને બીજા લોકોને પ્રેરણા આથી મળે કે ભાઈ, રક્તદાન જરૂરી છે. બીજા આપણે જે સરહદ ઉપર સૈનિકો આજે ગમે ત્યારે ગમે ત્યારે જરૂર પડે, જો બ્લડ ડોનેશન હોય તો બધા લોકોને કામ આવે અને એથી તંદુરસ્તી પણ જળવાય. એટલે 3 મહિને, 3 3 મહિને બ્લડ કરવું ફરજિયાત છે.
અને આ એક જ એવી વસ્તુ છે કે આનું ઉત્પાદન નથી થતું.
નહીં, બ્લડ તો ક્યારેય બનતું જ નથી.
એટલે આ જે રક્તદાન કરીએ તો જ આનું બેનિફિટ મળે. આજે આપણને કે આપણા પરિવારને કે આપણા કુટુંબને કે આપણા ગામને કે આપણા દેશને જો રક્તની જરૂર હોય અને રક્તદાન કર્યું હશે તો બીજા લોકોનું જીવન બચાવી શકશે.
બચાવી શકશું.
સારું, શું કહો છો સરપંચ સાહેબ? શું કહેશો રક્તદાન વિશે?
રક્તદાન કરે બધા તો સારું.
સરસ, લોકોને પ્રેરણા આપો, પરિવારને તમામને રક્તદાન કરવાની પ્રેરણા આપો, જેથી આ જગતના માણસોને થોડીક રાહત મળી શકે. અને આ વસ્તુ વેચાતી નથી મળતી. હમણાં બાટલો ગ્લુકોઝનો હોય ને તો 10 બાટલા લઈ આવ્યા. લોહી તો તમારે કોકે દીધું હશે ને તો જ લોહી મળશે. ચાલો, સરસ, thank you. આ તકે અમારા વડિયા સરપંચ મનીષભાઈ પણ છે. મનીષભાઈ, શું કહેશો રક્તદાન વિશે?
બસ, જે નાના માણસોને જેને જરૂરિયાત હોય એના માટે અતિ ઉત્તમ છે. બ્લડ માટે ઘણા દોડતા હોય, એકલા.
તો એને રાહત મળે, બિચારા હેરાન થતા મટે. અને તમામ હવે તો બ્લડના પણ પાર્ટિકલ થઈ ગયા છે કે જેવા પ્રકારનું દર્દ હોય ને એવા પ્રકારનું લોહી, જેથી લોકોને સરસ રીતે ઉપયોગી થઈ શકે. સરસ, thank you મનીષભાઈ. હાલ આ પોલીસ સંભાળના દિવસ નિમિત્તે આખું સ્ટેજ બની રહ્યું છે અને લોકો રક્તદાન કરી રહ્યા છે. અમરેલી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અને વેદ બ્લડ બેંક અમરેલી દ્વારા આજે પોલીસ સંભાળના દિવસ અન્વયે રક્તદાન કેમ્પ. ચાલો મિત્રો, કરો રક્તદાન, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક.